સીતારામ ચરણ રતિ મોરે, સીતારામ ચરણ રતિ મોરે. આ ચૌપાઈ જીવનનું સૂત્ર છે. જીવનનું સૂત્ર બનાવો. Make a formula for your life. જીવન માટે સૂત્ર છે. સીતારામ ચરણ રતિ મોરે. જ્યારે જનકજી ખેતર ખેડતા હતા ત્યારે સીતાજી મળી. મહેનત પછી ફલ, મહેનત પછી સીતા. અને મહેનત પછી મળે ને એમાં આનંદ છે. મહેનત ઉપર નજર કરો, બીજા માણસોના ધન ઉપર નજર ન કરો, મહેનત ઉપર નજર, તો આનંદ મળે. જે લોકો મહેનત ઉપર અને જીવનમાં આનંદ કેવી રીતે મળે એના ઉપર ફોકસ કરે એ મનુષ્ય મનુષ્ય છે. જીવનમાં બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં, મહેનત અને હેપીનેસ, ખુશહાલી. કેવી રીતે સુખી રહી શકો? ફરેબ કરી માણસ સુખી ન રહે. રાવણ હંમેશા બીજાના ધન ઉપર નજર કરતા હતા, અનાથ બની ગયા હતા. ઘણા લોકો બીજાના ધન લૂંટી લૂંટીને ભેગા કરી કરીને બંગલા તો બનાવી લે, પણ રડે છે, તડપડે છે. અને ઘણા લોકો મહેનત કરીને ઘર બનાવે છે, નાની ઝૂંપડી બનાવે, એમાં આનંદ કરે છે. અને વરસાગતમાં એ ધન છૂટી જ આવે તો કુટુંબને પરેશાન કરે. ઘણા સંતો, સાધુ સંતો આશ્રમ બનાવે, મોટા મોટા દેવલોક થઈ જાય, પછી શિષ્યો બાદે સંસારી અને સાધુ બાદે ફાઇટ કરે. બે ઉપર નજર રાખો. આ સૂત્ર, જીવનનું સૂત્ર યાદ કરો, મહેનત અને આનંદ. અને મહેનત ન કરો તો આનંદ ન આવે. સાધુને પણ મહેનત કરવું પડે, ભજન કરવું પડે, સત્સંગ. જેના જીવનમાં મહેનત છે એને પવિત્ર ફલ મળે અને પવિત્ર ફલ મળે એ આનંદ કરી શકે. નજર, મહેનત અને આનંદ. આનંદ ક્યારે મળે? હેપીનેસ ક્યારે રહે? રામ ક્યારે મળે? તો તુલસી બાબા કહે છે, પરહિત, પરોપકાર કરો. મહેનતથી પ્રાપ્ત કરેલા ધનમાં થોડા બહુ પરોપકાર કરો. જરૂરત નથી કે દસ લાખ, વીસ લાખ, પાંચ લાખ, કરોડ દાન કરો. રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા. ઘરમાં એક રોટલા છે, બે રોટલા છે, તો પંખીઓને ખવડાવો, ચીટીઓને ખવડાવો. કોઈ અભ્યાગત આવતો એને પણ થોડા બહુ ખવડાવો. થોડા બહુ કરો તો આનંદ મળે. આ સૂત્ર છે, જીવનનું સૂત્ર બનાવો, સીતારામ. મહેનત અને ફલ. મહેનતથી કમાવેલા ધન હંમેશા આનંદ આપે, હંમેશા. અને પાપ કરીને કમાવેલા ધન હંમેશા દુઃખ આપે છે. યાદ રાખજો.
જનકજી મહેનત કરી, સીતા મળી, ફલ મળે. મહેનત કરો, ફલ મળે, પછી આનંદ કરો. ખૂબ મહેનત કરેલું પછી સુખા રોટી હોય ને તો બહુ આનંદ આવે. તો આનંદ કરો. અને આનંદ ક્યારે મળે? જ્યારે જીવનમાં મહેનત હોય. ઘણા લોકોને ડિપ્રેશન હોય, નીંદ. મહેનત કરો, મહેનત કરો તો દવો ઓછો ખાવું પડે, મેડિસિન ઓછું ખાવું પડે. મહેનત કરો તો નીંદ આવે, મહેનત કરો તો આલસ ન આવે, અને મહેનત કરો તો જીવનમાંથી બધું કામ, ક્રોધ, લોભ, વાસના, વિકારથી પાપની ધન આવે, પછી મનમાં વિકૃતિ આવે, વાસના આવે, વ્યભિચાર આવે, દુરાચાર આવે. કારણ મહેનતી માણસ પાસે ફુરસત નથી, ટાઈમ નથી, નો ટાઈમ ખરાબ કરવા માટે સમય નથી. સમય કોને પાસે હોય? જેના પાસે અઢળક ધન હોય. અને અઢળક ધન ક્યારે આવે? તમે સમજી શકો.